ડભોઈથી વઢવાણા તરફ જતા રોડ પર નર્મદા કેનાલ પાસે રોડની હાલત જર્જરિત બનતા લોકો હેરાન બન્યા છે. ડભોઈથી વઢવાણા તરફ જતા રોડ પર ચોતરિયા પીરના વિસ્તારમાં નર્મદા કેનાલ પાસે રોડની હાલત અત્યંત જર્જરિત અને ખતરનાક બની ગઈ છે. કેનાલના કારણે રોડની ધારો પર મોટું ધોવાણ થઈ ગયું છે, જેના પરિણામે રોડ પર ઠેર ઠેર વિશાળ અને ઊંડા ખાડા એટલે કે ગાબડા પડી ગયા છે. ચોમાસું પૂરું થયાને ઘણો સમય વીતી ગયો હોવા છતાં નર્મદા નિગમના અધિકારીઓ દ્વારા આ ખાડાઓ પૂરવાની અને ધોવાણ અટકાવવાની કોઈ કામગીરી કરાઈ નથી, જેનાથી સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે. આ રોડ પરથી નિયમિત અવરજવર કરતા લોકોનું કહેવું છે કે નર્મદા નિગમની બેદરકારીના કારણે તેમને દરરોજ મુશ્કેલી વેઠવી પડે છે. અધિકારીઓ જાણે અને વહેલી તકે આ ખાડા યુદ્ધને સમાપ્ત કરે, જેથી અમે આસાનીથી મુસાફરી કરી શકીએ, એમ એક વાહન ચાલકે જણાવ્યું હતું. નર્મદા નિગમના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક આ બાબતની ગંભીરતા સમજે અને યુદ્ધના ધોરણે ડભોઈ વઢવાણ રોડ ઉપર ચોતરિયા પીર પાસેના કેનાલ પાસેના ધોવાણની મરામત અને ખાડા પૂરવાની કામગીરી શરૂ કરે, જેથી કરી વાહન ચાલકોને મોટી જાનહાનિમાંથી બચાવી શકાય.